ચૂંટણી વિશે શું કહી રહ્યા છો તમે કે બે હજાર ચોવીસના ઇલેક્શનમાં શું વિચારો છો?
બે હજાર ચોવીસનું ઇલેક્શન મોદી અને અમિત શાહ મરી જશે ને તો એ વડાપ્રધાન મોદી થશે નહીં.
ચોવીસમાં લાગી રહ્યું છે કે કોંગ્રેસ સરકાર બનાવશે એવું?
બનાવશે જ, એકસો દસ ટકા લખી રાખ, હું જૂઠું ના કહું. અને એ નહીં બનાવે તો હું વડાપ્રધાન થઈ જઈશ. અને કોંગ્રેસનો મુખ્ય રાજી રાજુ રાહુલ ગાંધીને એક બાજુ, સોનિયાને કહીશ કે તું બેસ, પ્રિયંકાને કહીશ બેસ, હું બેહું છું.
અચ્છા,
હા હા, વડાપ્રધાન જ.
વડાપ્રધાન બનવું છે તમારે? અચ્છા, રાહુલ ગાંધી, સોનિયા ગાંધીને બધાને એવું કહેશો તમે કે સાઈડમાં બેસી જાઓ, હું બેસી, એવું છે?
હા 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 હા, એ બધા જ બેસી જશે.
બતાવે અહીંયા જે છે કેળા વેચી રહ્યા છે ને તરબૂચ વેચી રહ્યા છે. શું તમારી ગ્રાહક નથી આવતા તમારી પાસે?
મંદીનો માહોલ છે. બે દાડાથી માલ ભર્યો છે, એક જ દાડામાં પતી જાય જગ્યાએ ચાર દાડા થઈ ગયા, માલ પતતો નથી. એટલું ખતરનાક મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે.
અચ્છા, ચોવીસમાં શું લાગી રહ્યું છે તમને?
ચોવીસની અંદર તો ખતરનાક આ જે માહોલ દેખાઈ રહ્યો છે ને એના કરતાં ખતરનાક દેખાશે એવું લાગી રહ્યું છે, કેમ કે મોંઘવારી જ એટલી ખરાબ છે, ઘરે ઘરે મોંઘવારીનો માહોલ છે.
અચ્છા અચ્છા અચ્છા, શું બીજેપી આવે છે એવું લાગી રહ્યું છે તમને?
યસ, બીજેપી આવવાની છે તો ફાઇનલ જ છે, પણ મોંઘવારી ઘરે ઘરે, બેરોજગારી બહુ છે.
અચ્છા
પહેલાં પહેલું બીજેપી કામ સારું કરે છે, પણ ઘરે ઘરે જે તકલીફો છે એ જાણવી જરૂરી છે પહેલાં પહેલું.
અચ્છા, બે હજાર ચોવીસના ઇલેક્શનને લઈને તમારા શું વિચારો છે?
જો ચોર કા ભાઈ ઘંટી ચોર આવે છે, પણ આના કરતાં કોઈ સરસ સરકાર આવે. ખાલી ખોટું બોલવા વાળી લા રોજ દિવસમાં દસ દસ જૂઠ બોલે છે એ સરકાર નથી જોઈતી. કંઈ વાદા પૂરે
કોણ જૂઠ બોલે છે? કોણ જૂઠ બોલે છે?
મોદી સરકાર.
મોદી સરકાર જૂઠ બોલે છે?
પછી
કેવી રીતે જૂઠ બોલે છે? શું જૂઠ બોલ્યું અત્યાર સુધી?
તમને ખબર હશે, બધું ખબર છે. પંદર લાખ આવી જશે, જેના પગમાં હવાઈ ચપ્પલ હશે એને હું હવાઈ જહાજમાં સફર કરાવીશ, એવું બધું છે.
અચ્છા અચ્છા અચ્છા, તો બે હજાર ચોવીસમાં ભાજપ નથી જોતી તમારે?
નથી જોતી બીજી કોઈ કોંગ્રેસ હોય કે બીજી કોઈ આવે, ભારત ભાજપ નથી જોતી.
કોંગ્રેસ જોઈએ છે? અચ્છા, ભાજપ નથી જોતી. આ બીજી સરકાર આવે તો ફરક પડે?
ફરક પડે ને, આપણે ટ્રાય કરીએ ને જ્યાં બી આપણે હોટલમાં જમવા જઈએ યાર, રોજ સારું નામ છે અને નામ મળે, દર્શન ખોટે ખાવા જઈએ, મજા નથી આવતી તો બીજા ચલો બીજા હોટલમાં ટ્રાય કરીએ, તો બીજાને ચાન્સ આપવો જોઈએ.
અચ્છા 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 અચ્છા, મતલબ હોટલનું તમે ઉદાહરણ આપી રહ્યા છો.
ઉદાહરણ આપી રહ્યો છું, બરાબર.
ઓકે ઓકે, thank you, thank you so much.
ચલો મિલતે હૈ બ્રેક કે બાદ.
અહીંયા જે લોકો જણાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક હોટલના ઉદાહરણો આપી રહ્યા છે લોકો. અહીંયા જે છે ક્યાંક ને ક્યાંક મનની અંદર રોષ અનુભવતા હોય છે. અમુક લોકો જે છે કોંગ્રેસની સરકાર પણ ઈચ્છતા હોય છે અને અમુક લોકો ભાજપની સરકાર પણ ઈચ્છતા હોય છે. આવીને આવી અપડેટ માટે જોતા રહો ટોક ઓફ ગુજરાત.